નમસ્કાર ખેડૂત મિત્રો, આપનું સ્વાગત છે ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે આજના જે તલને લઈને હાલ શું સમાચાર છે અને તલના ભાવમાં વધારો કે પછી ઘટાડો તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવશું. એ પહેલાં જે પણ મિત્રો આપણી ચેનલમાં નવા છે, ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી તમારા અન્ય ગ્રુપમાં મિત્રો શેર કરવાનું ભૂલતા નહીં. તલની બજારમાં વન વે તેજીનું નવું ઈજળ મળ્યું છે. સાઉથ કોરિયામાં વધુ એક ટેન્ડર બહાર પાડ્યું છે અને આ વખતે પંદર હજાર ટનનું ટેન્ડર બહાર પાડ્યું છે, જેના કારણે જે તલની બજાર છે આગામી દિવસોમાં સારો ઓર્ડર મળશે તો તલની બજારમાં મિત્રો સુધારાની સારામાં સારી સંભાવના અત્યારે જોવા મળી રહી છે. સાઉથ કોરિયાએ એક જ દિવસમાં દસ હજાર ટન અને બીજું પાંચ હજાર ટનનું ટેન્ડર જાહેર કર્યું છે, જેમાં અઢારમી જુલાઈમાં બીડ ભરવાની છે. આ ટેન્ડરમાંથી ચોવીસમી સપ્ટેમ્બરે ડિલિવરી કરવાની રહેશે, જ્યારે બીજા પાંચ હજાર ટનમાં વાત કરીએ તો બારમી નવેમ્બરના રોજ ડિલિવરી થવાની મિત્રો શક્યતા છે. આ ઉપરાંત સાઉથ કોરિયાના ટેન્ડરમાં જે તલની ક્વોલિટી જોઈએ છે એ અત્યારે ભારત સિવાય બીજા દેશમાં બહુ ઓછી છે. અગાઉના ટેન્ડરમાં પંદરસો ડોલર ઉપરના ભાવની બીડ કોરિયાએ રિજેક્ટ કરી હતી, જેના કારણે બાકી રહેલું ટેન્ડર અને બીજું વધારાનું જે ટેન્ડર છે એના જે ભાવ છે એકસો પંદર રૂપિયા પ્રતિ કિલોના મિત્રો જે તલના છે જોવા મળી રહ્યા હતા. ગુજરાતમાં કોરિયામાં ચાલે તેવા નેચરલ તલની આવક બહુ ઓછી અત્યારે જોવા મળી રહી છે. અગાઉના બે ટેન્ડરમાં એક આઠ હજાર અને બીજું ચોવીસો ટનનું ટેન્ડર મળ્યું હતું, જેની ડિલિવરી આ મહિને મિત્રો થવાની છે. જો આ બંને ટેન્ડર છે ભારત દ્વારા જો ભરી દેવામાં આવશે તો ભારતના જે તલ છે એના ભાવમાં સારો એવો સુધારો જોવા મળી શકે છે અને મે બી વાત કરીએ તો પ્રતિ મણે પચાસથી લઈને સાઠ રૂપિયાનો મિત્રો સુધારો પણ જોવા મળી શકે છે. આ ઉપરાંત સાઉથ કોરિયામાં ધારણા કરતાં વધારે ટેન્ડર બહાર પાડ્યા છે અને બીજો અર્થ એવો થાય છે કે કોરિયાના જે દેશો છે એ સપ્લાય કરે છે અને દેશ ડિફોલ્ટ થયો છે અથવા તો સમયસર તલ સપ્લાય કરી શક્યું નથી. આ ઉપરાંત લોકલ માંગ પણ વધી મિત્રો જોવી જોઈએ. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો પાકિસ્તાનમાં ગત વર્ષે ચારથી લઈને સાડા ચાર લાખ તલનો જે ક્રોપ હતો એ જોવા મળ્યો હતો, જેની તુલનાએ આ વર્ષે ત્રીસ ટકા ઓછો છે, પરંતુ તેનો એવરેજ બેથી અઢી લાખ ટનની તુલનાએ મિત્રો વધારે જ ક્રોપ થશે એવી મિત્રો પૂરેપૂરી ધારણા છે. તો આ મિત્રો હતી સમગ્ર માહિતી. આગામી દિવસોમાં હજી પણ જે તલ છે એના માટે ગેમ ચેન્જિંગ સાબિત થઈ શકે છે. જો આ મિત્રો જે ટેન્ડર છે ઇન્ડિયા દ્વારા ભરવામાં આવશે તો ઘણો બધો ફાયદો તલના ખેડૂતો માટે થઈ શકે છે. તો મિત્રો આજના વિડીયોમાં આટલું જ. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. હવે મળીશું બીજા વિડીયો સાથે આવતા વિડીયોમાં. અસ્તુ, જય હિન્દ.